મોરબી શહેરમાં સાયબર ગુનાખોરીના નાણાં સગેવગે કરવા માટે ભાડેથી અપાતા ખાતાના મોટા રેકેટનો પોલીસે પર્દાફાશ કર્યો. મોરબી જિલ્લા પોલીસ દ્વારા સાયબર ફ્રોડના નાણાકીય વ્યવહારો પર ચાંપતી નજર રાખવાની કાર્યવાહી દરમિયાન એક ચોંકાવનારું મ્યુલ એકાઉન્ટ રેકેટ પ્રકાશમાં આવ્યું છે. આ કૌભાંડમાં સ્થાનિક તબીબ ડોક્ટર સુજલ ચામડીયાએ માત્ર વીસ હજાર રૂપિયામાંના મામૂલી કમિશન માટે પોતાનું બેંક ખાતું અન્ય શખ્સોને ભાડે આપ્યું હોવાની વિગતો બહાર આવી છે. યુનિયન બેંકમાં આવેલા તબીબના ખાતામાં ટૂંકા ગાળામાં ચૌદ લાખ પંચાવન હજાર રૂપિયાની શંકાસ્પદ રકમ જમા થતાં બેંક સત્તાવાળાઓ અને પોલીસ તંત્ર સતર્ક બન્યું હતું. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ નાણાં વિવિધ સાયબર ઠગાઈના ગુનાઓ દ્વારા એકત્રિત કરવામાં આવ્યા હતા. પોલીસની ઊંડી તપાસ બહાર આવી છે કે ડોક્ટર સુજલ ચામડીયાએ તેના સાથીદારો ચિરાગ અને મનોજ સાથે મળીને નેટવર્ક ઊભું કર્યું હતું. સાયબર ઠગો દ્વારા છેતરાયેલા લોકોના નાણાં સીધા મ્યુલ એકાઉન્ટ એટલે કે ભાડાના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવતા હતા, જેથી ગુનેગારોની ઓળખ છુપાવી શકાય. પોલીસે આ કૌભાંડમાં ડોક્ટર સહિત બે શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે ફરાર અન્ય સાથીદારો વિરુદ્ધ પણ કડક ગુનાહિત ફરિયાદ નોંધી તેમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ પ્રકારના ખાતાનો ઉપયોગ કરીને સાયબર ગુનેગારો નાણાકીય હેરફેરનું જાળ બિછાવતા હોય છે. મોરબી પોલીસ દ્વારા મામલે નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ અજાણી વ્યક્તિને કમિશન કે અન્ય લાલચમાં આવીને પોતાના બેંક ખાતા અથવા એટીએમ કાર્ડની વિગતો ન આપવી. સાયબર ઠગાઈની રકમ સગેવગે કરવા માટે વપરાતા આવા ખાતા ધારકો પણ કાયદાકીય રીતે સમાન ગુનેગાર ગણાય છે. હાલમાં પોલીસ આ રેકેટના મૂળ સુધી પહોંચવા માટે બેંક ટ્રાન્ઝેક્શનના તાર જોડી રહી છે અને આગામી દિવસોમાં વધુ ધરપકડો થવાની સંભાવના છે. સાયબર ક્રાઇમ વિભાગ દ્વારા આર્થિક ગુનાખોરીને ડામવા માટે રાજ્યવ્યાપી ઝુંબેશ તેજ કરવામાં આવી છે.
આરોપીનું શું સ્ટેટસ છે?
ભારત સરકારના આઈ ફોર સી જે પોર્ટલ છે, સમન્વય પોર્ટલ, એમાંથી જે માહિતી શેર કરવામાં આવી છે તથા આપણા રાજ્યના જે નાયબ મુખ્યમંત્રી શ્રી તરફથી જે mule account, mule hunt, operation mule hunt જે શરૂ કરવામાં આવ્યું છે, તે અંતર્ગત મોરબી જિલ્લામાં અત્યાર સુધીમાં તેર એફઆઈઆર થયેલી હતી. બે હજાર છવ્વીસની આ પહેલી ચૌદમી એફઆઈઆર મ્યુલ મ્યુલ એકાઉન્ટની નોંધવામાં આવી છે, જે એકાઉન્ટમાં જે સુજલ સબીરભાઈ ચામડિયા કરીને જે આરોપી છે તેમને તેમની ધરપકડ કરવામાં આવી હતી અને તેમના એકાઉન્ટમાં ચૌદ લાખ પંચાવન હજાર જેટલા અનએકાઉન્ટેડ ટ્રાન્ઝેક્શન્સ હતા, જેમાંથી તેઓએ સાત લાખ સાહીઠ હજાર રૂપિયા જેવા ઓનલાઈન જમા બીજા કોઈ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા હતા તથા બાકીના સાત લાખ રૂપિયા ફ્રીઝ કરવામાં આવેલા હતા. અને તેઓની તપાસ કરતા બીજા એક અકબરભાઈ ફખરુદ્દીન શેખ સિપાઈ, તેઓના એકાઉન્ટમાં કુલ ઓગણત્રીસ લાખ રૂપિયા આવેલા હતા અને જે તમામ જે રકમ છે એ વિડ્રો કરવામાં આવેલી હતી. તો આ બંને આરોપીની અટક કરીને તેઓના રિમાન્ડ માંગવામાં આવેલા હતા, જે રિમાન્ડ નામદાર કોર્ટ દ્વારા આપવામાં આવેલ છે.
સાહેબ, આ જે આરોપી છે એનો વ્યવસાય શું હતો અને એ આપણે અત્યારે એની સામે કે કયા કયા સ્ટેટમાં ગુના નોંધાયેલા છે?
મૂકી દો બાપુ, બાપુ મૂકી દો.
જે આ આરોપીઓ છે તેઓના વિરુદ્ધ કુલ અલગ અલગ ત્રણ રાજ્યોમાં ગુના નોંધવામાં આવેલા છે, જેમાંથી ગુજરાત એક ચોથું રાજ્ય છે, જે એટલે આને એક મલ્ટી સ્ટેટ સિન્ડિકેટ કહી શકાય. એક સંગઠિત અપરાધ કરવાવાળી આ ટોળકી છે, જેઓ એકબીજા સાથે મેળાપીપણું કરી છેતરપિંડી કરીને આવું ગુનાહિત કાવતરું રચે છે.
સાહેબ, આ જે મૂળ આરોપી પકડેલો છે સુજલ, એનો વ્યવસાય શું હતો અને કઈ રીતે એને એકાઉન્ટ ભાડે આપેલું હતું, શું વળતર મળતું એને
વ્યવસાય?
વ્યવસાયમાં,
સર, આયુર્વેદિક ડૉક્ટર.
અચ્છા, ઓકે. અને એમનું ક્લિનિકનું જ ચાલે છે?
હા, ક્લિનિક ચાલે છે અને અમદાવાદથી આયુર્વેદિક દવાઓ લાવીને હોલસેલ એ બધાને વેચે છે.
ઓકે. જે આના મૂળ જે પકડાયેલ આરોપી છે, પહેલા આરોપી જે સુજલ સબીરભાઈ ચામડિયા, તેઓ વ્યવસાય ડૉક્ટર છે તથા અમદાવાદથી હોલસેલમાં દવાઓ લાવીને અહીંયા તે વેચવાનું પણ કામ કરે છે. એ તેવા વ્યવસાય સાથે સંકળાયેલા છે.
અને એનો શા માટે થઈને એકાઉન્ટ આપ્યું હતું અને કઈ રીતે કોન્ટેક્ટમાં હતા બધાના?
તેઓને એક ચિરાગભાઈ કરીને જે નામ ખુલ્યું છે આમાં, હજુ બીજા બે આરોપી જે આમાં પકડવાના બાકી છે, જેમાંથી એક ચિરાગભાઈ કરીને, આખું નામ નથી, ચિરાગ નામ છે, અમદાવાદના છે રહેવાસી, અને બીજું નામ મનોજ છે, જે બોટાદના રહેવાસી છે. આ જે ચિરાગ જે વ્યક્તિ છે તે આવી રીતે સુજલ ચામડિયા એમનો આરોપીનો કોન્ટેક્ટ, એમનો સંપર્ક કરેલો હતો અને જે બેંક એકાઉન્ટ છે તેમાં અમુક રકમ આવશે અને તમને તેમાંથી વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો વીસ હજાર જેવી રૂપિયાની લાલચમાં આજે સુજલ ચામડિયા જે આરોપી છે તેઓએ તેમને એકાઉન્ટ આપેલ હતું.